ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ ગોવિંદભાઈ સુવાની 10મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન થયું હતું. જરૂરિયાતમંદ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે તથા દર્દીઓ માટે આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિષ્ના ગ્રુપ દ્વારા યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓ આવ્યા હતા.
હું ભાવેશ સુવા, કૃષ્ણા ગ્રુપ ઉપલેટા. ઉપલેટા કૃષ્ણા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ મહારક્તદાન કેમ્પ આયોજન કરવામાં આવેલું છે. આ કૃષ્ણા ગ્રુપની સ્થાપના ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ બી સુવા દ્વારા કરવામાં આવેલ હતી. એમની 26મી જાન્યુઆરી દરેક પુણ્યતિથિ નિમિત્તે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ 10મો રક્તદાન કેમ્પ છે. આ રક્તદાન કેમ્પમાં અમારા સુવા પ્લોટના આગેવાન અને પૂર્વ પ્રમુખ શ્રી રામભાઈ ગોવાભાઈ સુવા અને સાથી સદસ્ય શ્રી કારાભાઈ ખીમાભાઈ સુવા, આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન કેમ્પમાં ઉપલેટાની વિવિધ ધાર્મિક, સામાજિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો, કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તેમજ ધાર્મિક સંતો, વિવિધ પ્રકારના આગેવાનો બહોળો સહયોગ મળેલ હતો.